બોલો ઉમાપતિ મહાદેવની જય, સુખનાથ મહાદેવની જય. હે શ્રાવણ માસ આવ્યો રે રૂડો શ્રાવણ માસ આવ્યો, ભોળા ભગવાનનો મહિમા રે ગાઓ. શ્રાવણ માસ આવ્યો રે રૂડો
શ્રાવણ માસ આવ્યો,
ભોળા ભગવાનનો મહિમા રે ગાઓ. બીલી ચડે ભોળાને કેવડો રે ચડે, બીલી ચડે ભોળાને કેવડો રે ચડે, ભસ્મના ગોટે ભોળા રાજી રાજી થાય. શ્રાવણ માસ આવ્યો રે રૂડો શ્રાવણ માસ આવ્યો, ભસ્મના ગોટે ભોળા રાજી રાજી થાય. શ્રાવણ માસ આવ્યો રે રૂડો શ્રાવણ માસ આવ્યો, શ્રાવણ માસ આવ્યો રે રૂડો શ્રાવણ માસ આવ્યો, ભોળા ભગવાનનો મહિમા રે ગાવો. શ્રાવણ માસ આવ્યો રે રૂડો શ્રાવણ
માસ આવ્યો,
ભોળા ભગવાનનો મહિમા રે ગાવો. ભાંગ ચડે ભોળાને ધતુરો રે ચડે, ભાંગ ચડે ભોળાને ધતુરો રે ચડે, ચંદન તિલકથી ભોળા રાજી રાજી થાય. શ્રાવણ માસ આવ્યો રે રૂડો શ્રાવણ માસ આવ્યો, ચંદન તિલકથી ભોળા રાજી રાજી થાય. શ્રાવણ માસ આવ્યો
રે રૂડો શ્રાવણ માસ આવ્યો,
શ્રાવણ માસ આવ્યો રે રૂડો શ્રાવણ માસ આવ્યો, ભોળા ભગવાનનો મહિમા રે ગાવો. શ્રાવણ માસ આવ્યો રે
રૂડો શ્રાવણ માસ આવ્યો,
ઓ ભોળા ભગવાનનો મહિમા રે ગાવો. રુદ્ર માળા ચડે ભોળાને સર્પ માળા પહેરે, રુદ્ર માળા ચડે ભોળાને સર્પ માળા પહેરે, વાઘ ચર્મ દેખી ભોળા રાજી રાજી થાય. શ્રાવણ માસ આવ્યો રે રૂડો શ્રાવણ માસ આવ્યો, વાઘ ચર્મ દેખી ભોળા રાજી રાજી થાય. શ્રાવણ માસ આવ્યો રે રૂડો
શ્રાવણ માસ આવ્યો,
ઓ શ્રાવણ માસ આવ્યો રે રૂડો શ્રાવણ માસ આવ્યો, ભોળા ભગવાનનો મહિમા રે ગાવો. શ્રાવણ માસ આવ્યો રે રૂડો
શ્રાવણ માસ આવ્યો,
ભોળા ભગવાનનો મહિમા રે ગાવો.
ત્રિશૂલધારી ભોળા ડમરું રે ધારી, ત્રિશૂલધારી ભોળા ડમરું ધારી, નંદી પર સવારીએ ભોળા રાજી રાજી થાય.
રે
શ્રાવણ માસ આવ્યો રે રૂડો શ્રાવણ માસ આવ્યો. નંદી પર સવારીએ ભોળા રાજી રાજી થાય. શ્રાવણ માસ આવ્યો રે રૂડો શ્રાવણ માસ આવ્યો રે રૂડો શ્રાવણ માસ આવ્યો.
શ્રાવણ માસ આવ્યો.
ભોળા ભગવાનનો મહિમા રે ગાઓ. શ્રાવણ માસ આવ્યો રે રૂડો
શ્રાવણ માસ આવ્યો.
ભોળા ભગવાનનો મહિમા રે ગાઓ. ગણેશજી વાલા ભોળાને કાર્તિકેયજી વાલા, ગણેશજી વાલા ભોળા જીવાલા, ભક્તો દેખીને ભોળા રાજી રાજી થાય.
ભોળાને કાર્તિક
શ્રાવણ માસ આવ્યો રે રૂડો શ્રાવણ માસ આવ્યો. ભક્તો દેખીને ભોળા રાજી રાજી થાય. શ્રાવણ માસ આવ્યો રે રૂડો શ્રાવણ માસ આવ્યો. શ્રાવણ માસ આવ્યો રે રૂડો શ્રાવણ માસ આવ્યો. ભોળા ભગવાનનો મહિમા રે ગાવો. શ્રાવણ માસ આવ્યો રે રૂડો શ્રાવણ
માસ આવ્યો.
ભોળા ભગવાનનો મહિમા રે ગાવો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.